જય દ્વારકાધીશ. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા અને ઓમ થોભાણી બંને આપનું સ્વાગત કરીએ છીએ. રૂપર બંદરથી આપ સૌ કોઈ લાઈવ જોઈ રહ્યા છો. ખાસ બ્રેકિંગ ન્યૂઝ છે, એટલા માટે રૂપર બંદરથી આજે આપણે લાઈવ થયા છીએ. હું અને ઓમ થોભાણી બંને આપની સાથે છીએ.
પહેલાં તો બધા લોકો જોડાઈ જાય અને ખાસ જે દ્રશ્યો છે દ્વારકાના જે રૂપેણ બંદરના છે દ્રશ્યો અને ખાસ જે રીતના દ્રશ્યો આપ બધા જુઓ છો.
પકડ જરાક વાર થશે.
ખાસ અત્યારે જે વરસાદનું વાતાવરણ અને દ્વારિકાથી dwarka today આપ બધા સમક્ષ લાઈવ છે. ખાસ દ્વારકાથી હું ઓમ થોભાણી અને ખાસ જે રીતના દ્વારકાના જે રૂપેણ બંદરથી આપણે લાઈવ થયા છીએ, ઘણા બધા લોકો મારી સાથે જોડાયેલા છે અને આ જે બોટો છે એ પરત આવી ગઈ છે. મિત્રો, ખાલી જે દ્વારકાની અપડેટ હાલ જ્યારે દ્વારકામાં વહેલી સવારે ટોટલ દ્વારકામાં 6 ઇંચ વરસાદ નોંધાયો છે, જે ગવર્મેન્ટની વેબસાઇટ ઉપર જે બતાવી રહ્યો છે, જે હવામાન ખાતાની જે વેબસાઇટ છે, ટોટલ 6 ઇંચ વરસાદ દ્વારકામાં નોંધાયો છે. ખેડૂતો માટે ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ છે, લાપસીના એંધાણ છે. શું કામ કે દ્વારકાના જે આજુબાજુના વિસ્તાર છે, ભાટિયા ગામ છે વગેરે જગ્યાએ સારો એવો વરસાદ પડ્યો છે, જે ખેડૂતોને ફાયદો છે. પણ સાથે જ ક્યાંક એવા પણ મેસેજ મળેલા હતા, દ્વારકાના જે રૂપેણ બંદર છે, ડાલડા બંદર છે, આરકે બંદર છે, જે માછીમારી વિસ્તાર જે દ્વારકાની અંદર, દ્વારકા બે વસ્તુથી હાલે છે, એક દ્વારકા આવતા યાત્રિકો અને બીજું જે આ માછીમારીનું ક્ષેત્ર છે, દ્વારકાનું રૂપેણ બંદર છે, જ્યાં નાની નાની બોટો હોય છે, જે ઓખા જે બંદર છે ત્યાં મોટી મોટી બોટો હોય છે, જે સાગર ખેડૂ જે દરિયો ખેડવા જાય. પણ ખાસ એવી માહિતી dwarka today સમક્ષ આવી છે કે દરિયામાં ક્યાંય ને ક્યાંય તોફાન અને ભારે વરસાદની આગાહી હતી. ગુજરાતભરમાં ક્યાંય ને ક્યાંય રેસ્ક્યુ પણ થયા છે. જે પડગામ કે એવું કોઈ ગામ છે ત્યાં બોટોના રેસ્ક્યુ પણ કરવામાં આવ્યા છે તંત્ર દ્વારા, પણ કોઈ બનાવ ન બને. અને ખાસ હજી હું આપને એ પણ જણાવી દઉં કે 15 ઓગસ્ટથી જ જે દ્વારકાનું રૂપેણ બંદર છે ત્યાંથી જે માછીમારોને ટોકન આપવાના શરૂ કરવામાં આવ્યા અને ખાસ જે હવામાનમાં પલટો આવતા ભારે વરસાદની આગાહી જે તંત્ર દ્વારા કરવામાં આવી છે અને તમામ બોટો છે માછીમારોને, સાગર ભાઈઓને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. ગયેલી બોટોને પરત બોલાવવા માટે પણ સૂચના આપવામાં આવી છે ને ઘણી બધી બોટો આવી ગઈ છે. આમ તો આપ જોઈ શકો છો જે રીતે અહીંયા બોટો લગાવવામાં આવી છે. તો dwarka today આ બધા સમક્ષ લાઈવ છે, દ્વારકાની બધી જ અપડેટ આપના સુધી પહોંચાડે છે. અને ક્યાંક ને ક્યાંક હજી પણ દરિયાની અંદર તોફાન હોય, વરસાદ આવવાની સંભાવના હોય, એટલે 23 તારીખ સુધી જે ફિશરીઝ વિભાગ છે એના દ્વારા ટોકન ઇસ્યુ નહીં કરવામાં આવે. વધુ વિગતે વૃંદા પાટિયા મારી સાથે છે.
ખાસ વૃંદાબેન, જે રીતના દ્વારકાનો વહેલી સવારથી વરસાદ, શું કહેશો આપ?
વહેલી સવારથી લગભગ 5 વાગ્યાથી જ વરસાદની જે છે શરૂઆત થઈ ગઈ હતી અને 23 તારીખ સુધીમાં જે ગુજરાત સરકાર આબોહવા વિભાગની આગાહી છે કે રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. આવતા 12થી 24 કલાક દ્વારકા, ગીર સોમનાથમાં રેડ એલર્ટ જે છે જાહેર કરવામાં આવ્યું છે. અને જે રીતે ઓમે વાત કરી એ રીતે કે એક બાજુ ખેડૂતોને સારા એવા વરસાદથી જે છે ખુશી છે, જ્યારે બીજી બાજુ જે સામે દેખાય છે માછીમારો એની ચિંતા વધી ગઈ છે. બધી જ બોટ તમને અહીંયા કિનારે લાગેલી દેખાય છે. દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે બંદર ઉપર જે છે બધી જ બોટો જે છે જેટલી પણ માછીમારી કરવા ગઈ હતી એમને પણ પાછી લવાય છે અને અહીંયા બોટોનો જે છે ખડકાવ કરી દેવામાં આવ્યો છે. એમને 23 તારીખ સુધી કોઈ જ ટોકન આપવામાં નહીં આવે. એટલે હજી તો માછીમારીની સિઝનની શરૂઆત જ થઈ હતી અને શરૂઆતમાં જ જ્યારે આ ભંગાણ પડ્યું એટલે માછીમારોની ચિંતા જે છે વધી ગઈ છે. અને તંત્ર ખાસ માછીમારોની સલામતી જાળવવા માટે તથા નિયમોનું પાલન કરવા માટે તંત્રએ પણ અનુરોધ કર્યો છે કે માછીમારી લોકો કરતા જે પણ બંદર વિસ્તારના જે માછીમારી ભાઈઓ છે એ દરિયો ન ખેડે, કારણ કે દરિયાની અંદર કરંટ રહેશે, ખરાબ વાતાવરણ છે, ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે અને એટલા માટે થઈને તંત્ર દ્વારા જે છે એ મનાઈ ફરવામાં આવી છે અને માછીમારોને આ તકે જે છે સલામતી જાળવવા તથા નિયમોનું પાલન કરવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે.
તો dwarka today આપ બધા સમક્ષ લાઈવ હતું. દ્વારકાની તમામ અપડેટ dwarka today સંગ જોતા રહ્યો. Like, share and comment. Dwarka ટુડેથી ઓમ થોભાણી, સૌને મારા જય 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 દ્વારકાધીશ, જય ઠાકર.
અરે આ લોકોનું કોકનું બોલાવવું નથી. હા.